હા હા, આજ તો રેગડા જોવા આવ્યો કે રેગડામાં કેવું હોય કેવું નહીં. બધા કે હાથે વધારે થઈ ગયો. રેગડા તો ફૂલ બુલ વ્યવસ્થિત આવે છે, પણ એમાં હાટેરો વધારે થઈ ગયો. રેગડાનો ભાવ તો હશે જ. ફૂલ બુલ બાજ સારી આવી છે. રેગડો નેદાવો પડશે હોય, ચાલશે નહીં. એમાં નેદાય તો હરખાઈ આવશે, ભાવ તો રહેવાનો જ છે. એક કે રેગડો છે દેખાતું નહીં. ફૂલ આવે છે ઝાઝો. હા, સતો કરવું ને બે તો શું દવા બવા છોટવી પડશે આમાં. જોઈ લો. અરે એવું અને હાટે તો બહુ થઈ ગયો. વૈકમ બેહવું તો પડશે, કારણ કે અમુક જગ્યાએ રેગડો આવે તે કદાચ એમ ચૂક લઈ જાવ તો એક બાર સોયલે જઈને બેહું શાંતિ. અત્યારે હાલ તો લેબન સોયલે તો સારું.
આ તો શેતમ જાય કાશા દાડા હી.
હા,
આજ તો કંકોડો રેગડો જે ભટંગડો ફોટંગડો મળી આજ તો લઈ લઉં જ છે, મફત તો સોલવો જ નહીં.
આ પેલા આગળ કોકનો રેગડો આવી ને ઓયથી વળી જઈએ.
હોવે ભલે આ કંકોડો હી જોઈ લઈએ, દેખોય છે
એટલે હાફ ના કરે જોજે.
ના કઈ યાર
આ આ કંકોડો મેલો નહીં.
ત્યાં નહીં લે કંકોડો નો વેલો.
અરે તાન તાન આ આ મેલો હ.
લે તું હું ફેદી રહ્યો?
તું હે ને ભાઈ, આપણે પેલો રેગડો લઈએ ચોરી કરીને પછી આપણે હા ને એ પછી ઘેર જતા રહીએ એવું.
હોવે મારી અલ્યા કંકોડો મળતો નહીં મારી મારી છોકર રેગડો હી આગળ હું થયું લ્યા
કંકણ એ અમે આમાં હોય કન જોઈએ હોય હોય કન હોય કન અરે કંકોરો મેલો જો, અરે જો કંકુરું કંકોરું કંકોરું તાન હું હ.
અલ્યા અલ્યા કંકોડું દેખાય તને? અરે આ તો ભોઠેંગડું હલ્યા.
અરે આ બુડા છે બધો કંકોરો છું.
અલ્યા કંકોડું નહીં લ્યા,
અરે જો કંકોરું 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 તાન હું હકે જી.
કંકોડું નહીં એટલે રેકડો લઈએ. આ તો ગોઠેંગડું હ.
લે બોટા હું કે તારો બા કંકોરું કહેવાય.
અરે કંકોડું આમ ના હોય તું ઘોર ઘોર્યા.
એટલે અમુક ગીજામ મેલ દો ખાવા
અરે તો ઘોર ઘોર આવડું આવડું. અરે આ રેકડો હઈ લ્યા.
ફૂલ આવે છું.
ફૂલ આવે જઈએ ભૂલી.
હવે પેલા કોઈ હટ નહીં
મારી માણસો કોઈ દેખાય નહીં હોય ને નખા આપણે મેં ન દોડાવશે. અરે આ હોય આજુબાજુ જોઈ લે.
તો આટલા આમ જોતી કોઈ દેખાત નહીં. પેલી ડોસી શું કરવી નહીં લે.
એટલે ઉછી તો આજી એ નદી કાપે છે.
હેર હેર જલ્દી
જલ્દી આવતો રે આવતો રે આવતો રે. કોઈ દેખાતું નહીં તને?
કોઈ જલ્દી જલ્દી
જલ્દી જલ્દી જો. મેં તો રેકડું આવ્યું નથી યા.
આ તો શીખબર શું આવ્યું તું ભાઈ જવા આવી
અરે શેખરનું લે જોજે.
જલ્દી જોઈ લે. આ તો બધું ફૂલ આવે.
હરખું જો હરખું જો હરખું જો.
રેગડું નહીં આવ્યું બધા ફૂલ આવે.
આ તો હું આવું હોય કશું આવ્યું નહીં. આપણે હું લેવાનું?
શું આવ્યું?
બેઠે બેઠે કંટાળ્યો. આમાં તાપ બહુ લાગે, આમાં ગરમી વધારે, વરસાદ એક દાડો આવે એક દાડો નહીં આવતો. એક બે જણા લાગે વેણવા લાગે અંદર. જવું તો પડશે એ બાજુ. અરે મેં હજી કઈ એક રેગડું એની નહીં બાળ્યું નહીં હજી રેગડું. કોના છો લે?
હા
કોના છો?
આ જલ્દી જોવા જોવા ને આયા.
અલ્યા શું કરતા ખરાબ બફોર્યા કાલે? અરે
અલ્યા પેલો આવ્યો. કોઈ નતા કરતા, કોઈ નતા કરતા.
હા,
અમે હવે તો રેકડો વેણવા હતા,
હજી મેં હજી એક રેગડું એની નહીં.
રેકડો વેણવા હતા શાક કરવા. કોઈ તમારું હો?
એ બધું હાટો સૂંટી નાખે એમાં. હે કેટલી મજૂરી પોકાતા ખબર હે? રેગડું મોટું કરતા
મારી મારી છોકર
પેલો તો જો.
એ જતો રહી ગયા, એને પકડતા હો.
હા તું પકડ લે આમાં હેડીમાં. હેડ આ બધું હાટે ચૂંટી નાખ,
લ્યા, આટલો તો ના છૂટા ભાઈ એકલાય.
બધું ચૂંટાય. રેગડું ખાવું હોય તો
લ્યા, આ તાઈ ફોન લેતા હું ચૂંટું.
પોણી બોણી કશું નહીં.
લ્યા, હું તો ના ચૂંટું ચોય.
ના ચૂંટી એટલે, હા, ના ચૂંટી એટલે લે, ના ચૂંટી એટલે લે.
લ્યા
ઊભો થા લે.
લ્યા, હું તો ના ચૂંટું.
હા, ઊભો થા, ઊભો થા. હેડ હેડ હેડ.
લ્યા લ્યા
હા,
લ્યા લ્યા,
હેડ. આજે નાહી ગયા ને કાલ તો હો. લ્યો, ખરા બફોર રેગડો ખાવા આવ્યો કણ. તો બધા જોર આવ્યું.
મારી માણસો કર મફતમાં મફતમાં મારો હા ને હરી ગયો એવો માર્યો હન બાપા.
અરે તું તો કોને હેડ્યો?
એટલે હું બુડા, તું તો છેતરીને આવતો રહ્યો, મને તો ભાઈ એવો માર્યો, એવો માર્યો, એવો માર્યો.
તો મેં મેં તો નતું કીધું કોણ જોર એટલે હું વાયકન આવીને બેસી ગયો.
આ જોજે હુજી જેવું હતું, મને તો જોરદાર માર્યો
આ જોડે લો લો શર્ટ કરી દીધું હોય તારું તો.
માર્યો.
આ આ જોડે શું કર્યું તું? આ પેન્ટ ને બેન્ટ જલ્દી ધોન નાખ, પેલા આવશી તો બા મારશી, જલ્દી દોરજી.
આ તારા તારા મારો હે નહીં આવી
અરે આવશી તો બા મને મારશી ફીરતી.
એ તો જ્યાં આમ
અરે હું શું હંટન બેરી તો તને કીધે ના માર ના ખવાય.
ના હું તને માર કરો.